માલપુર તાલુકાની અંબાવા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાની માલપુર તાલુકાની અંબાવા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આદરણીય ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શાળા કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અંબાવા પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે શ્રી હસમુખભાઈ મનાત, હેલ્થ ઓફિસર જીતપુરના માલપુરની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ. પધારેલ મહેમાનનું ગામના આગેવાનો, સરપંચશ્રી દિલથી સ્વાગત કર્યું. અંબાવા એક બેની શાળા બાલવાટિકા બાળકોને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવ્યો. કીટ વિતરણ ઉપસ્થિત મહાનુભાવો, ગામના આગેવાનોના વરદ હસ્તે કરવામાં આવ્યું. શિક્ષણ વિશે બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગામના અગ્રણી, અંબાવા ગ્રુપ ગ્રામ પંચાયતના લોકપ્રિય પૂર્વ સરપંચ શ્રી લક્ષ્મણભાઈ પણુષા, ગામના વડીલ ચુફરાભાઈ પગી, અંબાવા એક શાળાના આચાર્ય શ્રી નગીનભાઈ પટેલ, અંબાવા બે પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી રીટાબેન વાઘેલા તથા શાળાના બાળકો, ગ્રામજનો, તાલુકાના વિવિધ વિભાગના અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર વનરાજ ખાંટ, માલપુર, અરવલ્લી.